Hello friends, welcome to Aarti's Kitchen. આજે આપણે બનાવીશું કેલ્શિયમથી ભરપૂર, ખાવામાં ખૂબ જ ટેસ્ટી, ચટાકેદાર કેળાનું શાક. શાક તો તમે બહુ જ બનાવ્યા હશે, પણ આ કેળાનું ટેસ્ટી શાક ક્યારેય નહીં બનાવ્યું હોય. મિત્રો, માત્ર 10 જ મિનિટમાં બની જાય એવું ટેસ્ટી કેળાનું શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. ગરમા ગરમ રોટલી સાથે આ શાક તમે ખાશો તો બેને બદલે 4 રોટલી ખવાઈ જશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ કેળાનું ટેસ્ટી શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે એનો મસાલો તૈયાર કરીશું. ઘરમાં જ રહેલા સિમ્પલ મસાલા સાથે આ શાક આજે આપણે તૈયાર કરીશું. તો એના માટે આપણે અહીંયા 2 ચમચી લસણવાળી ચટણી લીધેલી છે, અડધી નાની ચમચી હળદર, સ્વાદ અનુસાર નમક, 1 નાની ચમચી ધાણા જીરું પાવડર. હવે આપણે આમાં થોડુંક પાણી નાખી અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી અને એક પેસ્ટ બનાવી લેશું. આ શાકમાં લસણવાળી ચટણી એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા સરસ મજાની બધા જ મસાલાની પેસ્ટ આપણે તૈયાર કરી લીધી છે. હવે શાકનો કલર સરસ આવે, એકદમ લાલ ચટાકેદાર, એના માટે આપણે 1 નાની ચમચી કશ્મીરી લાલ મરચું નાખીશું. મસાલો તૈયાર થઈ જાય એટલે આપણે આને હવે સાઈડમાં રાખી દેશું. તો હવે કેલ્શિયમથી ભરપૂર કેળાનું શાક બનાવવા માટે આપણે અહીંયા એકદમ પાકા પણ નહીં અને બહુ કાચા પણ નહીં એવા કેળા લેવાના છે. તો હવે આપણે આ કેળાની છાલને કાઢી લેશું. તો કેળાનું શાક બનાવવા માટે એકદમ કાચા પણ નહીં અને બહુ વધારે પાકા પણ નહીં એવા જ કેળા આપણે લેવાના છે. ઘણા લોકો આ કેળાનું શાક ક્યારે પણ બનાવતા જ નથી કે બધાને પસંદ નહીં આવે એવું માનીને. તો પહેલી વખત બનાવવાના હોય તો એક કેળાનું શાક પણ તમે બનાવી શકો છો. જો બધાને ભાવે તો બીજી વખત આપણે વધારે બનાવી શકીએ, પરંતુ 100% તમે પહેલી વખત બનાવતા હોય તો પણ બધાને ભાવશે એવું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થશે અને ખાવામાં બધાને ભાવશે. ઘણા લોકોને તો આ શાક બહુ જ ભાવે છે. તો આવી રીતે કેળાના ગોળ શેપમાં સાવ પાતળા પણ નહીં અને વધારે જાડા પણ નહીં, આવી રીતે આપણે કેળાના ટુકડા કરી લેશું.
આ શાક માત્ર 10 જ મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે. તમે આને ટિફિનમાં કે ગમે ત્યારે તમને કંઈ સમજાતું ન હોય કે શાકમાં શું બનાવવું, ત્યારે આ ટેસ્ટી કેળાનું શાક 10 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો. તો આપણે આ કેળાના થોડા મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. 2 કેળાનું શાક 3 વ્યક્તિ માટે પૂરતું થઈ જશે. જો તમારે વધારે વ્યક્તિ માટે બનાવવાના હોય તો તમે 3થી 4 કેળા લઈ શકો છો. તો અહીંયા આપણે કેળાના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. તો એના માટે ગેસ ઉપર જાડા તળિયાવાળું આપણે વાસણ રાખીશું અને એમાં આપણે તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં એક નાની ચમચી રાઈ ફૂટવા લાગે પછી આપણે એમાં 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને શાકનો વઘાર કરીશું. આ શાક આજે આપણે સિમ્પલ મસાલા સાથે તૈયાર કરશું, પરંતુ તમારે આમાં ખડા મસાલા કે કંઈ નાખવું હોય વઘારમાં તો પણ એડ કરી શકાય. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એને નાખી અને તરત જ ઉપર ડીશ ઢાંકી દેવાની, એટલે આ શાકનો વઘાર સરસ ઉઠે અને શાકની અંદર સરસ મજાનો ટેસ્ટ આવે. તો આવી રીતે મસાલાનો વઘાર કરી ફટાફટ ડીશ ઢાંકી દેવાથી શાકનો વઘાર સરસ ઉઠે છે અને શાકનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. મસાલા થોડાક પાકી જાય અને તેલ છૂટું પડવા લાગે પછી આપણે એમાં થોડુંક 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરીશું. તો આવી રીતે થોડુંક પાણી એડ કરી અને આ મસાલાને વઘાર સાથે થોડીક વાર ઉકળવા દેવાનો છે. એકાદ 2 મિનિટ જેવું આ મસાલો અને પાણી એકદમ સારી રીતે ઉકળી જાય પછી આપણે આમાં કેળા એડ કરવાના છે. કેળા એકદમ સોફ્ટ હોય છે અને ફટાફટ ગળી જાય છે અને શાક પણ ફટાફટ બની જાય છે અને કેળા ચડી જશે. એટલે આવી રીતે પહેલાં વઘાર કરી અને વઘારને સરસ રીતે પકાવી લેવાનો. તો હવે 2 મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલો અને પાણી સરસ રીતે ઉકળી ગયા છે. તો વઘાર તૈયાર થઈ જાય પછી આપણે એમાં કેળાને એડ કરીશું અને હળવા હાથે મિક્સ કરી લેવાનું.
ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને 2થી 3 મિનિટ જેવું આ રીતે ખુલ્લું જ ચડવા દેશું. તો 2 મિનિટ જેવું ખુલ્લું શાક ચડી જાય પછી આપણે એમાં ઉપર ડીશ ઢાંકી અને શાકને ચડવા દેશું. તો 2 જ મિનિટમાં કેળા થોડા ઘણા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આને ઉપર ડીશ ઢાંકી અને ગેસની ફ્લેમ સાવ સ્લો રાખી અને ચડવા દેશું. માત્ર 2 જ મિનિટમાં ગેસની સ્લો ફ્લેમ ઉપર સરસ મજાનું ટેસ્ટી કેળાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો, આ શાકની recipe તમે ક્યારેય પણ ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. 100% બધાને ભાવશે. એકવાર બનાવશો એટલે વારંવાર બનાવવાનું મન થશે. ઉપરથી થોડા લીલા ધાણા નાખી અને ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. આ ગરમા ગરમ ટેસ્ટી કેળાના શાકને હવે આપણે એક સર્વિંગ બાઉલમાં લઈ લેશું. આ શાક તમે ગરમા ગરમ રોટલી સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો એકવાર આ રીતે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટમાં કહેજો કે તમને આજની recipe કેવી લાગી. મિત્રો, ક્યારે પણ આ શાક ન બનાવ્યું હોય તો એકવાર આ રેસીપીને ટ્રાય કર્યા જેવી છે. જરૂરથી બનાવજો, બધાને બહુ જ ભાવશે. જો તમને મારી recipe પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય અને ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે આપેલું બેલ આઇકન ચોક્કસથી દબાવજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને તરત જ મળી જાય. આવી જ એક અવનવી રેસીપીના વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી. Thanks for watching.